સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીના અધ્યક્ષ સ્થાને કઠોદરા ખાતે મારો મત મારો અધિકાર વોટ ચોર ગાદી છોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. ડોક્ટર તુષાર ચૌધરીએ પોતાના સંબોધનમાં ગુજરાતમાં ચાલતા ભાજપના શાસન પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કાર્યકરોને શાસનને જડમૂળથી ઉખેડી ફેંકીને ગાંધી અને સરદારની વિચારધારાના શાસનને સ્થાપવા માટે કામે લાગી જવા આહવાન કર્યું હતું. તેમણે સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે કૌભાંડો, બેરોજગારી અને આત્મહત્યાના કિસ્સા સતત વધી રહ્યા છે. સબ સલામતના દાવાઓ વચ્ચે રોજે રોજ મહિલાઓ પર અત્યાચારો વધી રહ્યા છે અને મહિલાઓ ગુજરાતમાં ક્યાંય સુરક્ષિત નથી. ડોક્ટર ચૌધરીએ મહિલાઓને પણ આહવાન કર્યું કે પોતાની સુરક્ષા અને સલામતી માટે કહેવાતી સંવેદનશીલ સરકારને આવનારા દિવસોમાં ગુજરાતમાંથી બહાર કાઢીને કોંગ્રેસ પક્ષને લાવવા માટે દરેક ઘર સુધી જવું અને ભાજપના નિષ્ફળ શાસનની માહિતી આપવી જોઈએ. તેમણે દરેક બૂથ પર કાર્યક્રમો કરીને કોંગ્રેસ પક્ષને વધુમાં વધુ મજબૂત કરવા માટે જણાવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા, ધીરુ લાઠિયા, સુરેશ સુહાગિયા સહિત ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં ચૂંટણી પંચને સાથે રાખીને વોટ ચોરી જે એ લોકોએ અભિયાન આદર્યું છે અને ચૂંટણી જીતવા માટે મોટા પાયે વોટ ચોરી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે રાહુલ ગાંધીએ જે તબક્કાવાર પ્રેસ કોન્ફરન્સ કરીને વોટ ચોરીનો પર્દાફાશ કર્યો છે, પુરાવા સાથે અને દસ્તાવેજો સાથે એ મીડિયા સમક્ષ પણ મૂક્યું છે. એના કારણે સમગ્ર દેશમાં આજે વોટ ચોરીની સામે એક અવાજ લોકોનો ઉઠવા માંડ્યો છે અને એના ભાગરૂપે અમે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા 5 કરોડ જેટલી સહીઓ સમગ્ર દેશમાંથી ઉઘરાવીને દિલ્હી ખાતે ચૂંટણી પંચને આપવાનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે શિવ પેલેસ ખાતે બૂથ દીઠ 100 સહી ઉઘરાવવાનો અમારો આજે કોંગ્રેસ પક્ષનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બહેનો પણ આ વોટ ચોરી ઝુંબેશને રોકવા માટે આગળ આવી રહી છે અને સહી ઝુંબેશમાં આજે કોંગ્રેસ પક્ષને સાથ આપી રહી છે.